543 સીટની વાત કરવામાં આવે લોકસભાની, તો સૌથી પહેલી જે જીત થઈ છે તે સુરતની ભારતીય જનતા પાર્ટીની થઈ છે અને તે કયા કારણોસર થઈ છે તે બી આપને જણાવી દઉં. સૌ પ્રથમ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ટિકિટ જે છે તે રદ થઈ હતી. ઘણા દિવસો પછી nileshkumbhani મીડિયા સામે આવ્યા છે. Indianews એમની સાથે ખાસ વાતચીત કરશે. નિલેશભાઈ, ફોર્મ રદ થયું, કેન્સલ થયું, ત્યારબાદ અત્યારે આપ મીડિયામાં ક્યાં હતા, શું પરિસ્થિતિ રહી?
હું મારી ઘરે અહીંયા હતો, મારી વાડીએ હતો, સૌરાષ્ટ્રમાં હતો. મીડિયા સામે ન આવવાનું કારણ એક જ હતું, અમારા સન્માન્ય નેતા પરેશભાઈ ધાનાણી, શક્તિસિંહ ગોહિલ સાહેબનું માન રાખીને ભાઈ મારા નિવેદનથી કંઈ નુકસાની ન થાય કોંગ્રેસ પાર્ટીને, એટલા માટે જ્યારે ચૂંટણી પતી ગઈ ત્યારબાદ હું અહીં સુરતમાં છું અને લોકોને
18 લાખ લોકો સુરતના, આપ એમ કહો છો 15 જણાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, કેટલાકનું કેન્સલ થયું, કેટલાકે પાછું ખેંચી લીધું, પણ તમામની આશા તમારી પર હતી. જ્યારે તમે આ વસ્તુ કર્યું તો ક્યાંક ને ક્યાંક મતદાતાઓ સાથે ભેદભાવ થયો.
2017માં લોકોની આશા મારી ઉપર હતી. આંદોલનમાં પણ હું લોકોની સાથે હતો, સમાજ સેવા પણ લોકો સાથે કરતો હતો. જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે ટિકિટ મને આપીને કાપી દીધી. ત્યારબાદ અમે ફોર્મ ભરવા ગયા હતા, લોકો મારી સાથે જોડાયેલા હતા. 2017માં લોકોનું ને મારું ગદ્દારી, મારા કાર્યકર્તાની ગદ્દારી કોંગ્રેસ પાર્ટીએ કરી હતી 2017માં. આપ બધાને એના સાક્ષી છો. એટલે ગદ્દારીની વાત કોંગ્રેસ પાર્ટી કરી શકતી નથી. અને હું 3 દિવસથી સુરતમાં આટા મારું છું. લોકો રેડી કહે છે કે ભાઈ રાષ્ટ્ર સેવાનું કામ થયું છે એમ લોકો કહી રહ્યા છે. રાષ્ટ્ર સેવા હું એ મને ખ્યાલ નહોતો, પણ લોકો વચ્ચે અત્યારે ગયો, લોકો અત્યારે ખુલીને બોલી રહ્યા છે કે કોંગ્રેસમાં હતા એટલે અમે તમારે સાથે રહેતા, પણ મત અમે તમને નહોતા આપતા. લોકસભાની ચૂંટણીમાં અમે રાષ્ટ્ર સેવાને મત આપી, ઉમેદવાર જોતા નહોતા. એટલા માટે તમે તમારે નો આ કામ કર્યું, તમારા ટેકેદારોએ કામ કર્યું, પણ ટેકેદારોને અભિનંદન આપીએ એમ લોકો અમને કહે છે કે તમે આ ટેકેદારોની સાથે રહ્યા એ બદલ તમને પણ અભિનંદન આપી, રાષ્ટ્ર સેવાનું કામ કર્યું છે એમ લોકો કહી રહ્યા છે. અને હું તમને પૂછવા માગું છું, તમે અમને વોટ કોંગ્રેસને દેવાના હતા? લોકો રાજી થયા છે. 2000 લોકોને પ્રોબ્લેમ છે કે ભાઈ અમને મત ન દેવા દીધો, બાકી જીતવાની તો ભાજપ હતી, ફાઇનલ હતું. અને લોકોને જ્યાં વોટ દેવાતા લોકોના વોટ ભોગી ગયા એ ફાઇનલ છે. તમે દિલ ઉપર હાથ દઈને વાત કરો, તમે અમને કોંગ્રેસને મત દેવાના હતા? ભલે મારા મિત્ર જ છો, તમે દેવાના હતા? તરત તમે કહેવો કે ભાઈ રાષ્ટ્ર સેવાને મત દેવો છે. એટલા માટે લોકોમાં કોઈ નારાજગી નથી. 2000 લોકોને નારાજગી છે, એમાંય કોંગ્રેસના 4-5 આગેવાનોને નારાજગી છે. એ કોંગ્રેસનું કામ નહોતા કરતા ને એને નારાજગી છે. બાકી કોંગ્રેસનું જે કામ કરતા હતા એને ખબર છે કે અહીંના નેતાઓ કામ નહોતા કરવા દેતા, અમારા કાર્યકર્તાઓનું કામ કરવું એને કામ નહોતા કરવા દેતા. એ કોઈ નારાજગી નથી. 4-5 લોકોને નારાજગી છે તો મીડિયામાં આવવા હાટું ને કોંગ્રેસને બતાવવા હાટું કે અમે કામ કરીએ છીએ, એટલા પૂરતી નારાજગી છે.
નિલેશભાઈ, 17 લાખ મતદાતાઓની વાત કરીએ આપણે, 2017માં પાર્ટીએ, આપ એમ કહો છો કે પાર્ટીએ મારી સાથે ગદ્દારી કરી ને આપે અત્યારે પાર્ટી સાથે ગદ્દારી કરી, પણ આ 17 લાખ મતદાતાઓનું શું, તેમનો શું વાંક?
17 લાખ લોકોને તમે મળો, લોકોને દિલમાં એમ જ છે કે ભાઈ આજે કામ થયું, રેડી થયું છે. લોકોને 40 ડિગ્રી ઉપર તાપમાનમાં બેહવું નહીં. મને એક જણાએ એવું કીધું, આખા ગ્રુપમાં હું તો ફેમિલી સાથે બેઠા હતા, એ કે અમારે જ્યાં મત દેવાનું હતું એ કામ થઈ ગયું, અમારે તડકામાં ઊભું રહેવું ન પડ્યું અને જીતવાનું તો ભાજપ જ હતી એમ લોકો કહી ગયા. એટલે લોકો એમ કહેતા રાષ્ટ્રહિતનું કામ કર્યું એમ લોકો કહે છે. મારે ભાજપ હારે કાંઈ લેવા દેવા નથી, અત્યારે કોંગ્રેસ હારે પણ લેવા દેવા નથી કે આમ આદમી પાર્ટી હારે. અત્યારે હું એકલો બેઠો છું, સમાજ સેવાનું કામ કરું છું.
નિલેશભાઈ, ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ, એમાં કોંગ્રેસ બી જોડાય છે, આમ આદમી પાર્ટી પણ જોડાય છે, અન્ય પાર્ટીઓ પણ જોડાય છે, પરંતુ આપે પોતાના પર્સનલ સ્વાર્થ હારું ક્યાંક ને ક્યાંક લોકો સાથે ખોટું નથી કર્યું? કારણ કે તમારો પર્સનલ સ્વાર્થ હતો, 2017માં તમારી સાથે ગદ્દારી કરી ને અત્યારે તમે એમની સાથે ગદ્દારી કરી.
તમે જુઓ તો અહીંના નેતાઓ, ક્યાં નેતાઓ મારી હારે કામ કરતા? પરેશભાઈ ધાનાણી જ્યારે સભા કરવા આવ્યા ત્યારે અમારું ટેજ ટૂંકું પડ્યું હતું. અહીં સુરતના નેતાઓ બધા આવી ગયા હતા ટેજ ઉપર, ત્યારે ટેજ ટૂંકું પડ્યું. ત્યાર પછીની સભામાં અમે ટેજ મોટા કર્યા. તો હું એકલો કોંગ્રેસમાંથી રહું અને સામે આમ આદમી પાર્ટીના નાના નેતાથી લઈને મોટા નેતાઓ બધા આવતા હતા, દિલથી મહેનત કરતા હતા. બાકી કોંગ્રેસના અહીંયા કાર્યકર્તાને કામ કરવું હોય તો અહીંના નેતાઓ એકાબીજા જૂથવાદના હિસાબે કામ કરવા નહોતા દેતા. ખાલી બૂથ લેવાની વાત હોય, એ બૂથે અમારે ન રાખવાનું હોય, કોંગ્રેસ પાર્ટીને ahmedabad મોકલવાનું હોય, એ બૂથ સંગઠને કામ કરવાનું, એ સંગઠન કામ નહોતી કરાવી શકતી. અહીંનું સંગઠન એવું હોય, દર્શનભાઈ નાયક કામ કરતા હોય, એ વિરુદ્ધમાં પણ મત લઈ આવ્યા હોય સંગઠનની, સંગઠન વિરુદ્ધ કામ કરતા હોય, એ સંગઠન પાસે કામ કરાવવાની વાત હોય, એ સંગઠન કામ ન કરે, આપણે એને સાથે રાખવો, એ સંગઠન કામ ન કરે અને જે કામ કરતા હોય એને કામ કરવા ન દે. એવી એક વિધાનસભાનો દાખલો આપ્યો. અનેક વિધાનસભામાં આ પ્રશ્ન હતો. એટલે ટેકેદારો થાકી ગયા હતા, એટલે ચૂંટણી ન થાય એવો અમારો કોઈ નહોતો. 15 ઉમેદવારો હતા, નાની મોટી પાર્ટી. કોંગ્રેસ પાર્ટીએ પણ અપક્ષ ઉમેદવાર અહીંના ભરાવડાવ્યા હતા અહીંના નેતા દ્વારા. એ અપક્ષ ઉમેદવાર ખેંચાવી કોને લીધા એ પૂછો ને, જે વિરોધ કરે છે એને જ ખેંચાવ્યા છે.
કોંગ્રેસના નેતાઓની જો વાત કરવામાં આવે, સુરતના નેતાઓ હોય કે ગુજરાતના નેતાઓ, આપની સાથે કેટલા લોકો હતા?
મારી સાથે કાર્યકર્તાઓ કામ કરતા હતા, તો નેતાઓના હિસાબે કાર્યકર્તાને હોડી વચ્ચે હોપારી થતી હતી. કામ કરે, બૂથ આપે, તરત એને સમાચાર મળી જાય કેમ બૂથ આપ્યા. આ પરિસ્થિતિ અહીંના જૂથવાદના હિસાબે હતી. અને અહીંયા ગુજરાતના નેતા અહીંયા આવતા હોય સુરતમાં, કોઈ પણ નેતા આપે એને હું માન સન્માન આપું, સભાઓ કરાવરાવું, ત્યારે અહીંયા જૂથવાદ ઉપરથી નોંધ લે કે ત્યાં ક્યાં નેતા ગયા, એનો માણસ છે.
અહીંયા સભાઓ કરાવડાવું તો મારે દર વખતે સભામાં ખુરશીઓ વધારે મેકવી પડે, મારી સભાએ કોઈ ફ્લોપ ન જાય. અહીંના નેતાઓ એકાબીજા વાદ વિવાદની હિસાબે પબ્લિકને નહીં જાતા નહીં જાતા કરે, કાર્યકર્તાઓ હુડી વચ્ચે હોપારી જેવી સ્થિતિ થાય. પબ્લિક મારા મેસેજથી લોકો સાથે જ આવે. મારે જ્યારે 2017માં મારી ટિકિટ કાપી નાખી હતી, લોકોને ખબર હતું આને ટિકિટ નથી આપવામાં, છતાં મેં ફેસબુકમાં લાવ્યું છે, પબ્લિક મારી સાથે જોડાણી, 20,000 લોકો ફોર્મ ભરવા આવ્યા હતા. બાકી કોંગ્રેસમાં કોઈ પબ્લિક જોડાતી નથી. મારી હારે 20,000 લોકો ફોર્મ ભરવા આવ્યા હતા, ઓલા 100 લોકો હતા એને ટિકિટ આપી. કોંગ્રેસની સરકાર બેસતી હતી ગયા વખતે, પણ જૂથવાદના હિસાબે મારો માણસ નહીં ઓલાનો માણસ નહીં એમ કરીને 8 ટિકિટો ફેરવી, 8 8 ટિકિટોની હિસાબે 15 બીજી સીટો ગઈ અને સરકાર બેસતી બેસતી રહી ગઈ. આ જૂથવાદ નડે છે અને ગદ્દારી કોંગ્રેસ મને કહેતી હોય તો કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી છે.
પ્રી પ્લાન હતું આખું તમારા મગજમાં?
નહીં તો આની પહેલાં પણ ટિકિટ મને આપી હતી. જ્યારે ગઈ વિધાનસભા હું લડતો હતો ત્યારે મને સવારમાં કહેવામાં આવ્યું એક મિટિંગ લઈ લો, ગેહલોત સાહેબ આવે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, મિટિંગ લઉં. કિરણ ચોકમાં મોટામાં મોટી મિટિંગ કોંગ્રેસની લીધી. અહીંના પ્રમુખ, ગુજરાતના પ્રમુખનો ફોટો પણ માર્યો. એ સર્કિટ હાઉસમાં હતા, રઘુ શર્મા અને ગેહલોત સાહેબ આવ્યા. એ સર્કિટ હાઉસમાંથી અહીં કિરણ ચોક સુધી ન આવી ગયા. આટલો જૂથ વાત છે. તો કોંગ્રેસ અહીંયા સુરતમાં ઊભી કઈ રીતે થાય? સુરતમાં કોર્પોરેટર નહોતા, પ્રમુખો નહોતા, વોર્ડ પ્રમુખો નહોતા. જ્યારે કોરોના પરિસ્થિતિ આવી, કોંગ્રેસને ઊભી કરવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો, કોંગ્રેસના નામે રસોડું મારું ચાલુ, કોંગ્રેસના નામે આખા વિસ્તારમાં સેનેટાઈઝ છાંટવાનું કામ મારું ચાલુ રાખ્યું. કોંગ્રેસે ટોલ ફ્રી નંબર રાખ્યો હતો, કોઈ પણ ગુજરાતમાં અટવાતા હોય પર પ્રાંતે બીજા રાજ્યોના લોકો તો આ ફોન કરે ત્યારે ગુજરાતમાં પ્રદેશ કાર્યાલય ફોન આવે એટલે આપણને આ નંબર આપી દે, આ નંબરના મુશ્કેલી છે જઈ આવો. એટલે કોઈને દવાખાનાની બીમારી હોય, કોઈને જમવાનો પ્રોબ્લેમ હોય, કોઈને કીટનો પ્રોબ્લેમ હોય, કોઈને બીજા રાજ્યમાં જવું ટિકિટનો પ્રશ્ન હોય, એ આપણે કોંગ્રેસને ઉજળી કરવા માટે કામ કરતા. કોઈને સૌરાષ્ટ્રમાં જવું હોય, બસની વ્યવસ્થા કરવી હોય, સૌરાષ્ટ્રમાં જવાની મનાઈ હતી ત્યારે કોઈને કોઈ મરણ થયું હોય કે દવાખાનાની બીમારી હોય ત્યારે હું લેટર પેડ લખીને ઠેઠ આખા સૌરાષ્ટ્રમાં જ્યાં જાઉં ત્યાં પોગાડતો. એવું કામ કરવાનું અહીં કોંગ્રેસ નહોતી, તોય સમાજ સેવા કરવાનું ચાલુ રાખ્યું. તો એ રીતે સમાજ સેવા હું ચાલુ રાખું છું. અત્યારે કોંગ્રેસ પાર્ટીએ ભલે મને સસ્પેન્ડ કર્યો, સમાજ સેવા કરવાનું કામ ચાલુ રાખું છું.
ગદ્દાર ક્યાંય દેખાય તો 5,000નું ઇનામ ને સ્મશાન સુધી મોકલવાનું તમને ધમકીઓ મળી હતી.
ધમકીઓ તો મારે છે, શું કરવા? એને બધા જે ધમકીઓ મારે છે ને એ કોંગ્રેસના કામ કરતા હતા એ પૂછી લેવાનું. કઈ સભામાં મારી હારે આવીને કામ કરતા હતા, કઈ રેલીમાં મારી હારે ઉપર આવીને રેલીમાં બેસીને કામ કરતા હતા, રથમાં બેસીને. આ બધા વિરોધ મીડિયામાં આવવા હાટું, કોંગ્રેસને બતાવવા હાટું અમે કોંગ્રેસનું કામ કરીએ છીએ. એટલા માટે જ્યાં એના 2-5 લોકો વિરોધ કરે છે, જે કામ નહોતા કરતા એ જ વિરોધ કરવાના છે. કામ કરતા હતા એને ખબર છે આ પરિસ્થિતિ કોણે ઊભી કરી છે? અહીંના જે 5 નેતાઓ છે એને જ ઊભી કરી. આ પણ તમે શું કરવા હારે રાખો છો? તમે કોંગ્રેસના કામ કરતા હોય એને ઊભા રાખો ને હારે, તો કે એને તમે કેમ હારે રાખો છો? આ વિવાદના હિસાબે અમારા ટેકેદારો કંટાળી ગયા હતા, એના હિસાબે એને ટેકા ખેંચી લીધા.
ઉમેદવારી પાકી થઈ, 50 લાખ પાર્ટીએ તમને આપ્યા ને વાત એવી છે કે 15 કરોડ ભારતીય જનતા પાર્ટી તરફથી તમને મળે.
કોણ પૈસા ગણવા આવ્યું છે? ભારતીય જનતા પાર્ટી શું કરવા આપે? કોંગ્રેસને વાત, કોંગ્રેસનો વિવાદ હતો. આ વિવાદ અંદરો અંદર કોંગ્રેસનો હતો, એના હિસાબે ટેકેદારોએ ફોર્મ ખેંચ્યા. એમાં ભારતીય જનતા પાર્ટીને પૈસા આપવાની સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા હારે આપણે કોન્ટેક્ટમાં નથી.
nileshkumbhani ભારતીય જનતા પાર્ટીનો ખેસ ક્યારે ધારણ કરે છે?
કોઈ પાર્ટીનો અત્યારે ખેસ ધારણ કરવા માગતો નથી. અમારા હિતેશુ, અમારા કાર્યકર્તાઓ, સોસાયટીના પ્રમુખો, આગેવાનો જે રીતે કહે ભાઈ રાજકારણ કરવું, પાર્ટી છોડીને કામ કરી શકીએ તો એ રીતે છોડશું. એ કહે કઈ પાર્ટીમાં જોડાવું તો એ પાર્ટી જોડશું. જોડાવાનું થાય તે પહેલાં મીડિયાવાળાને તમને જાણ કરશું.
કોંગ્રેસમાંથી સસ્પેન્ડ, ઇન્ડિયા ગઠબંધનમાં કોઈ લેવા તૈયાર નથી, ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા તમારા સંપર્કમાં નથી, કામ કઈ રીતે કરશો એ લોકો?
તમને અહીં કહું છું, કોંગ્રેસ આખા સુરતમાં નહોતી, પ્રમુખોને પણ રાજીનામા આપેલા હતા ચૂંટણી હારી ગયા પછી, તોય પણ હું સેવા કરવાનું કામ ચાલુ હતું. સેવા કોઈ પક્ષમાં હોય તો જ થાય એવું નથી. એમના મેં સમાજ સેવા બધા કરે જ છે, એ રીતે સમાજ સેવા કરશું. સમાજ સેવા જ કરવાની છે, સમાજ સેવા થાય જ ને.
આખા ગુજરાતની વાત કરીએ, કોંગ્રેસની શું પરિસ્થિતિ, આમ આદમી પાર્ટીની કે ઇન્ડિયા ગઠબંધનની શું પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી સામે, કારણ કે આપ જૂના નેતા રહી ચૂક્યા.
અત્યારે સુરતની વાત કરવી તો દર ચૂંટણીએ ચૂંટણી સુધી કોંગ્રેસ કામ કરે અને આમ આદમી પાર્ટી એક જૂથ તાકાતથી કામ કરે. અમે તો એની સાથે કામ કર્યું છે આ ચૂંટણીમાં, અને તે પહેલાં કોર્પોરેટની ચૂંટણીમાં પણ એ એક જૂથથી કામ કરતા હતા. ગઈ વિધાનસભામાં એક જૂથથી કામ કરતા. આ વખતે તો ઇન્ડિયા ગઠબંધનના હિસાબે અમે સાથે રહીને કામ કર્યું છે. અમારા કોંગ્રેસમાં જૂથવાદ છે એવો આમ આદમી પાર્ટીમાં જૂથવાદ નથી. અહીંયા સુરતમાં તો મને એવું લાગે છે ફાઇટમાં આપને bjp જ બતાવે છે, કોંગ્રેસ બતાતી નથી. પછી જે જીતે એ વાત જુદી છે, બાકી ફાઇટને એક જૂથથી કામ કરતા હોય તો સ્વીકારવું પડે. હું નહીં, ભાજપવાળા પણ સ્વીકારે છે. અને અત્યારે તો હું કોઈ પાર્ટીમાં નથી, સ્વીકારવું પડે એ વાત ચોક્કસ છે.
આપણી સાથે nileshkumbhani જોડાયા હતા, ઘણા દિવસો પછી મીડિયાની સામે આવે છે અને જે રીતે તેમણે વાત કરી છે કે કોંગ્રેસ તરફી જેમણે વાત કરી છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે તેમને દગો દીધો અને ત્યારબાદ તેમણે કોંગ્રેસને દગો આપી દીધો, પણ આ બંનેના જૂથવાદમાં સુરતની 18 લાખ જનતા ફસાઈ ગઈ ને ઠીક છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ગઈ છે. આવનારા સમયમાં જોવાશે કે હવે વધેલા 25 સીટો પર કોની સરકાર બને છે.
18 લાખ પબ્લિકને તમે પૂછો, પબ્લિક રાજી છે.
કેમેરામાં જી.
18 લાખ પબ્લિકને તમે પૂછો, હું તો 3 દિવસથી બધા પબ્લિક વચ્ચે જાઉં છું, પબ્લિક રાજી છે. પબ્લિક કહે છે ભાઈ જે કામ કર્યું રેડી કર્યું છે.
તમારા ટેકેદારો જે કામ કર્યું રેડી કર્યું છે, રાષ્ટ્રહિત માટે કામ કર્યું છે, યોગ્ય કર્યું છે એમ કહે છે પબ્લિક, કહે છે પબ્લિક કોઈ નારાજ નથી.
nileshkumbhani 3 દિવસમાં આવ્યા છે, કેટલાક લોકોને પણ મળ્યા અને જે રીતે એમને પ્રતિસાદ મળ્યો છે કે તમે જે કર્યું છે, તમારા ટેકેદારો જે કર્યું છે તે ક્યાંક ને ક્યાંક સારી વાત કરી છે. કેમેરા પર્સન રવિ અંડે સાથે હું મિત્ર રાજપૂત, Indianews Gujarat, Surat.